સીતારામ બધાયનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો આજે આપણે ફરી પાછી બાંધણીમાં સાડી લઈને આવી ગયા છીએ અને આપણે જે પટ્ટીમાં પાર્સલ આવ્યું હતું ને આ પટ્ટી સાડીમાં છેલ્લા આપણે ત્રણ પીસ ને પાંચ છ પીસ બાંધણીના રહ્યા છે. આપણે એને બાંધણીની સાડીનો સેલ કર્યો છે. બાંધણીની સાડી આપણે સાડા ત્રણસોમાં હતી, જે આજે આપણે ત્રણસોમાં જ આપી દેવાની છે. આ એકદમ મસ્ત બાંધણી ટાઈપમાં જ પટ્ટીમાં ઝેરી લીલો કલર છે, પાલો આવશે. આ રીતના આપણે ઝેરી લીલા કલરની સાડી છે, એકદમ મસ્ત બાંધણીમાં ફેન્સી પટ્ટી આવશે. એકદમ ઘાટો ઝેરી લીલો ને મહેંદી કલર ઉપર હતી. આ એકદમ ઘાટો ઝેરી લીલો કલર છે. બ્લાઉઝ તો હવે મને નથી ખબર, અટાણે તો નીકળ્યું નથી, આપણે હશે તો આપણે આ એનો બ્લાઉઝ છે. આપણને આનો પ્રભાવ આપણે ત્રણસો રૂપિયા છે. આપણે પટ્ટીવાળી આપણી બહુ જ માલ હતો. આ રીતના આપણી એમાં ફેન્સી પટ્ટી આવશે ને ઇંગ્લિશ કલરમાં આ રીતના ચોપડા આવશે રતાળુ કલરમાં. આમાં તો પાલવ નહીં આવે, બ્લાઉઝ બતાવી દઈએ, પ્લેન આવશે. આ પણ આપણે સેલું પીસ છે, આમાં બહુ કલરને હતા. જે બાંધણી સાડી આપણે સાડા ત્રણસોમાં વેચી, એ હવે આપણે ત્રણસોમાં. પાલવ હશે એ કહેતી જઈશ ને નહીં હોય નહીં કહું. આપણે પાલવવાળી છે, એકદમ હલ્દી ઘાટો પીળો કલર છે, જેમાં પાલવ આવશે. આખી સાડી આ રીતના યલો કલર છે, બાંધણી આવશે અને આપણે એનું બ્લાઉઝ છે આ જ રીતના. કેમ કે અમુક સાડીમાં મારે પાલવ ન થયા હશે એ બતાવતી જ જઈશ બ્લોગમાં જ તમને ડાયરેક્ટ.
આ છે એકદમ ઘાટો ટમેટો કલર બાંધણીમાં, આમાં પણ પાલવ છે. એકદમ મસ્ત એનો પાલવનો લુક આવે. કળશની ડિઝાઇનમાં આપણે એકદમ મસ્ત એની બ્લાઉઝ આવશે. બ્લોકની બધી જ સાડીનો ભાવ એક જ છે, પણ આપણે જે બાંધણીમાં સાડી હતી જે આપણે સાડા ત્રણસો, એ આપણે આજે ત્રણસો કરી નાખ્યા. ઘાટો નેવી બ્લુ કલર છે, આમાં પાલવ નહીં આવે. બ્લાઉઝ તો બધી જ સાડીમાં આપણે છે, આપણે એનું બ્લાઉઝ છે. અને નેવી બ્લુ કલરમાં સેમ બે પીસ છે. પાલવ તો એમાં પણ નથી, કળશવાળું આપણી એમાં બ્લાઉઝ આવશે. આ રીતના અને સેમ બે પીસ છે બ્લુ કલરમાં. આખરી ટમેટો બતાવ્યો હતો, સેમ એનો પણ આપણી બીજું પીસ છે. એક પાલવવાળી છે, એક પાલવ વગરની છે. કલર સેમ છે, સોરી બેયમાં પાલવ છે. આટલો જ આવશે પણ એટલો પાલવ વગર જ કયો ને. હું નીચે આપેલા વોટ્સએપ નંબર છે ને, ફટાફટ ઓર્ડર બુક કરજો. જો પાલવવાળી જોતી હોય ને તો ઓલા ટમેટા કલરમાં પાલવ છે ને, આમાં નથી, આ આટલો જ છે. એટલે આ તો તમારે છેડા ઓટવામાં આપણી વયો પણ જાય. અને પાછો એનો ત્રીજો પણ પીસ છે. હું ખોલું એવા હાટું થઈને કે તમને આમાં પાલવ હોય તો ઘણા બધા બહેનોને પાલવનું હોય. ટમેટા કલરમાં બે સાડીમાં પાલવ છે જ. ચારે આપણે એનું બ્લાઉઝ પણ છે, પાલવ પણ છે. માત્ર ને માત્ર ત્રણસો રૂપિયા જ છે. એ જ રીતના આ એક અલગ જ કલર છે, આમાં પાલવ નથી. એકદમ મસ્ત લાઇટ બદામી કલર છે. આપણે એનું આ બ્લાઉઝ આવશે. જે આપણે તમને એ જ ત્રણસોમાં પટ્ટીવાળી સાડી બતાવી, એમાં એક પીસ આપણી આગળ પટ્ટીમાં હજી પણ છે. એકદમ સ્મૂથ ને પોચું કાપડ છે. આમ જોઈએ તો એકદમ દરબારી ટાઈપ સાડી લાગે. કાપડ એકદમ લચકો આવશે. અહીંયા એકદમ મસ્ત એની પટ્ટી આવશે, ફૂલ આમ પોચું કાપડ, પાલવ નહીં આવે. અને આ રહ્યું બ્લાઉઝ. તો બાંધણીની સાડી જેટલી વહેલી જોતી હોય, પાલવવાળી, પાલવ વગરની, કેમ કે એક ટમેટા કલરના ત્રણ પીસ છે અને બ્લુ કલરનો બે પીસ છે. બાકી તો એક એક જ આપણી આગળ પીસ છે, બે બ્લુ ને ત્રણ ટમેટા ને એક ઓલું. અને ફટાફટ નીચે આપેલા નંબર છે વોટ્સએપ નંબરમાંથી સ્ક્રીનશોટ પાડીને મોકલો ને તમારો ઓર્ડર બુક કરો. એટલે કાલે આપણે શનિવાર છે, આજે તો આપણે શુક્રવાર હતો, પાર્સલ થઈ જાય. બાકી જો કોઈ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. રવિવારે આપણે શનિવાર કાલે છે પાર્સલ કરશું, તમને રવિવારે મળશે, કેમ કે સોમવારે મળશે, રવિવારે ઓફિસ બંધ હોય. ને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.